અઠવા-રાંદેરમાં આજે પાણીકાપ. રાંદેર વોટર વર્ક્સમાં લાઈન શિફ્ટિંગ અને બદલવાની કામગીરીને લઈ પાણીકાપ. કાલે ઓછું પ્રેશરથી પાણી મળશે. 9 લાખ લોકોને અસર થશે. આજે સવારે 9થી કાલે સવારે 9 પહેલા પુરવઠો નહીં મળે.
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, પાણી સમિતિ વાઇસ ચેરમેન. આજરોજ ઉગટ વોટર વર્ક્સ ખાતે 150, 110 એમએલડી નો પ્લાન્ટનો અપગ્રેડેશન માટે, એને મેમ્બ્રેન બેઝ ટેકનોલોજીથી અપગ્રેડ કરવા માટે આ મેન્ટેનન્સના કારણે આ પ્લાન્ટને એક દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે આ લાઇન શિફ્ટ કરવાના છે. અને બેકવોશ ટ્રીટેડ વોટરનો એક લાઇન હતી, જે કે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતી, તેને પણ બદલવાના છે, જેના કારણે ઉગટ વોટર વર્ક્સને બંધ કરવામાં આવ્યો છે. અને એના કારણે રાંદેર વિસ્તાર અને અઠવા વિસ્તારમાં 2 દિવસ માટે પાણી બંધ રહેશે અને ત્રીજી તારીખથી, 3 એપ્રિલ 2024થી રાબેતા મુજબ પાણી આપી શકાશે.